Surat મહાનગરપાલિકા દ્વારા udhna zone બીના વોર્ડ નંબર 30માં આવેલા પાલી ગામ વિસ્તારમાં શનિદેવના મંદિરનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં રોષ અને ચર્ચાનો વિષય બનાવ્યો છે, કારણ કે આ મંદિર સરકારી જગ્યા પર ગેરકાયદે બાંધવામાં આવ્યું હોવાનું જણાવાયું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા નજીકમાં આવેલા તળાવના સુંદરીકરણના કામના ભાગરૂપે આ પગલું ભરવામાં આવ્યું હોવાનું સત્તાવાળાઓનું કહેવું છે. જોકે આ ઘટનાએ ભાજપ શાસિત ગુજરાતમાં વિકાસ અને હિન્દુ આસ્થા વચ્ચેના સંઘર્ષનો નવો મુદ્દો ઊભો કર્યો છે.
સુરતના પાલીગામ વિસ્તારમાં નમો નમઃ મંદિરની બાજુમાં સ્થિત શનિદેવનું મંદિર સરકારી જગ્યા પર બાંધવામાં આવ્યું હતું. એસએમસીના જણાવ્યા મુજબ આ મંદિરનું નિર્માણ ગેરકાયદેસર રીતે કરવામાં આવ્યું હતું, જેના કારણે તેને હટાવવાનો નિર્ણય લેવામાં આવ્યો. આ વિસ્તારમાં તળાવમાં સુંદરીકરણનું કામ ચાલી રહ્યું છે અને મંદિરની જગ્યા પર ગાર્ડન બનાવવાની યોજના છે. એસએમસીના અધિકારીઓએ મંદિરના સંચાલકો સાથે વાત કરી હતી, જેમાં સંચાલકોએ પોતે જ સ્વીકાર્યું હતું કે મંદિર સરકારી જગ્યા પર બનેલું છે. મંદિરના પૂજારીએ જણાવ્યું કે તેઓએ એસએમસીને મંદિરને હટાવવાની પરવાનગી આપી હતી અને શનિદેવની મૂર્તિને નમો નમઃ મંદિરની અંદર જ સ્થાપિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં નારાજગી જોવા મળી રહી છે, કારણ કે ઘણા લોકો આ મંદિર સાથે ભાવનાત્મક રીતે જોડાયેલા હતા. આ ઘટના એવા સમયે સામે આવી છે જ્યારે સુરત મહાનગરપાલિકાની હદમાં વિકાસના નામે અનેક હિન્દુ મંદિરોનું ડિમોલિશન થયું હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. 2021માં પણ સુરતના કાપોદ્રા વિસ્તારમાં રામદેવ પીર મંદિરને મેટ્રો રેલ પ્રોજેક્ટના ભાગરૂપે તોડવામાં આવ્યું હતું, જેની સામે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ ઘટનાએ ભાજપ શાસિત એસએમસી પર હિન્દુ લાગણીઓને ઠેસ પહોંચાડવાનો આરોપ લગાડવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટીના ગુજરાત એકમે તે સમયે આ ડિમોલિશનને હિન્દુઓનું અપમાન ગણાવ્યું હતું અને મુખ્યમંત્રી વિજય રૂપાણી પાસે માફીની માંગણી કરી હતી. આ ઉપરાંત 2008માં ગાંધીનગરમાં 80 મંદિરોનું ડિમોલિશનની ઘટના પણ ચર્ચામાં રહી હતી, જેના કારણે વિશ્વ હિન્દુ પરિષદે વિરોધ રેલી યોજી હતી. સ્થાનિક લોકોનું માનવું છે કે વિકાસના નામે મંદિરોને તોડવાથી તેમની આસ્થાને ઠેસ પહોંચે છે. રાજકીય વિશ્લેષકોનું માનવું છે કે આવી ઘટનાઓ ભાજપ માટે રાજકીય રીતે નુકસાનકારક સાબિત થઈ શકે છે, ખાસ કરીને જ્યારે પાર્ટી હિન્દુ વોટ બેંક પર નિર્ભર છે. એક વિશ્લેષકે જણાવ્યું હતું કે ભાજપે વિકાસ અને આસ્થા વચ્ચે સંતુલન જાળવવું જોઈએ. આવી ઘટનાઓથી વિરોધ પક્ષોને ભાજપને ઘેરવાનો મોકો મળે છે. આગળ શું? એસએમસીએ જણાવ્યું છે કે તળાવના સુંદરીકરણનું કામ નિયત સમય મર્યાદામાં પૂર્ણ કરવામાં આવશે અને શનિદેવની મૂર્તિને નમો નમઃ મંદિરમાં યોગ્ય રીતે સ્થાપિત કરવામાં આવશે. જોકે આ ઘટનાએ એક મોટો પ્રશ્ન ઊભો કર્યો છે.
મહાનગરપાલિકા વોર્ડ નંબર 30માં આવેલા પાલી ગામ વિસ્તારમાં આપણે ઊભા છીએ. તમે જોઈ શકો છો, મારી પાછળ આ શનિદેવનું મંદિર છે, જે સુરત મહાનગરપાલિકાના જે ટીમ છે એને તોડી રહી છે, અહીંયાથી હટાવી રહી છે. એનું કારણ છે, આ મંદિર હટાવવાનું પણ એક કારણ છે, જે બાજુમાં નમો નમો મંદિર પાલી ગામમાં ખૂબ જ પ્રખ્યાત છે. એ મંદિર દ્વારા આ મંદિરને બાજુની પોતાની જગ્યા છોડી સરકારી પ્રાઇમસીમાં આ મંદિર ઊભું કરવામાં આવી હતી. એસએમસી દ્વારા એમને નોટિસ આપવામાં આવી હતી. બંને પાર્ટીએ સહમતિ થવા પછી અહીંની આ જે મંદિર છે આજે એને હટાવી દેવામાં આવશે. આ મંદિર હટાવીને એને વિસર્જિત કરવાનું છે એમ અહીંના સ્થાનિક જે મંદિરના પૂજારી છે તેને જણાવ્યું હતું. આ મંદિર અમે અમારી પ્રમાઇસીમાં ફરીવાર બનાવીશું અને હમણાં જે સરકારી જગ્યા તેને કાઢવાની કોશિશ એસએમસી દ્વારા કરવામાં આવી છે, જેની અમને જાણ છે તે કોઈ વિરોધ જતાવવામાં આવતો નથી. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.